હે ભગવાન, હવે આ ગરમીથી રહેવાતું નથી. હવે તો આ વાયુ ઈ બધું સુકાવા માંડ્યું છે. હવે તો વરસાદ મોકલ. હવે તો ક્યાંય રહેવાતું નથી હો ગરમીમાં. હે ભગવાન, પાંચ સાટા ફેરવે તો કાક અમારે લીલું થાય બધું. હા, ગરમી તો જો એકલો ઉકળાટ જ થાય. હે ભગવાન, અરે લે, તમે તો મારી વાત બધી સાંભળી લીધી લાગે. સાટા આવવાનું શરૂ થઈ ગયા. હા, ભલે ધીમો ધીમો તો પણ વરસાદ તો આવશે. હા, લા,
ઓય બાપા, ઓય બાપા, એ કાંઈ નહીં, જો ને હુકા દાદા, એ કોગળા કરતો તો.
શું કરતો તો પણ તું? તો હમણાં તું આમ કોગળા ઉપર પાણી ત્યાં છાંટતો હતો? હું
એ હા, કાંકડા પડી ગયા. ઓય બાપા, પણ
કાકડાની ક્યાં કરે તું? મને તો એમ થયું કે ઉપરથી વરસાદ આવે છે.
પણ હુકા દાદા, હું મીઠાના કોગળા કરતો તો.
જેવા આવું આવું કરશો ને તો વરસાદ જ નહીં આવે. મને તો એમ થયું કે ઉપરથી વરસાદ આવે.
એ વરસાદ નતો આવતો.
એ રામ રામ કુકબા, કેમ છે છોકરા?
લે, આવ આવ ના. અરે ભાઈ,
એ હારું છે.
હું પણ તમે છોકરાને મારો છો એમ કહું
પણ ગરમી કેટલી બધી થાય તો પણ આ ઉપર ઉભો ઉભો કોગળા કરે.
એ તો હારું નહીં ટાઢો હવા આવે. હે, એમાં છોકરાને મારાય થોડું ભલા મણા કઈ.
હા, હુકા દાદાને ખબર જ ના.
પણ હું હવે ભગવાનને પ્રાર્થના કરતો તો,
હું પ્રાર્થના અહીંયા તો મંદિરે પ્રાર્થના કરવી તો તારા ડોહાને કઈ ખબર નહીં પડી. અહીંયા થોડી પ્રાર્થના કરાય.
પણ લા વરસાદ જ નથી આવતો, ગરમી કેટલી થાય જોતો.
હા, એ વાત હાચી હો તારી. ભૂલી ગયો હું તો આખો.
હું તો વાત કરું તને.
હા, સોડા મગાવે છો કે ચા ફૂકે છો?
લા પાણી પાઈ દે જાને. આ એક તો ગરમીનું ક્યાંય જવાય નહીં.
બોલો લ્યો, હારું ટાઢું લાવજે પાછો.
એ વાંધો ના,
પાણી તો પાણી. તો બીજું શું કરવું? મેં કીધું તારા ઓલે લીમડો છે ત્યાં ટાઢી સ- હવા આવે કે નહીં?
હા,
તો એટલે ઈ હાટું હું અહીંયા આવ્યો છું.
હે લે પાણી પી.
તો બે હવા. આ છોકરો આ તો કંજૂસ લાગે તારી જેવો.
કેમ
પાણી તો જો આપ્યું ઈ.
હવે એટલું જ પાણી હોય અત્યારે? બહુ પાણી અત્યારે કે તને ખબર તો છે કે આમ પાણી છે
મારા કુવામાં છે પણ ઊંડું બહુ છે.
એટલે જ તે શીશમાં કોણ જાય?
એ વાત હાચી. સારું લે, એટલું જેટલું પી લો. યા હા, લે ઠર્યું હો ભાઈ, પેટ ઠર્યું.
હે
હા હા, હે ભગવાન, હવે તો બે પાંચ સાટા નાખી દે ને તો આ ઉકળાટ બધો વ્યો જાય ગરમીનો નહીં.
હા, એ વાત સાચી છે.
હા, હે રામ, ન કરવાની કરી હોત તો હવે હવે તો રામના ભજન કરવા પડશે, નકર મને નથી લાગતું કે આ વર્ષે વરસાદ વહેલો થાય એમ.
આ તો બધા કહેતા હતા આગાહીમાં વરસાદ વહેલો થાય વહેલો થાય, એને બદલે હજી તડકા પડે.
આ ડોહાને કઈ ખબર પડે કે નહીં?
એને કાંઈ ખબર ના પડતી.
ઈ કે અગાશી વરસાદ વહેલો થાય, અગાશીમાં નહીં ખેતરમાં થાય. ઓય બાપા, એલા
એમ નથી કેતો તને હું, આ તો આગાહી છે અંબાલાલ ની આપે ને ઈ આગાહી ની વાત કરું છું.
તો હા આગાહી એમ કે હું તો અગાશી સમજ્યો ભલા.
હા
હા, હું શું કહું તને, બે પાંચ રામના નામ લઈને તો કદાચ વરસાદ આવો હોય તો આવે.
હા હા,
હું એ ઉપર છે, ઉપર છે.
એટલે પણ શું છે
કીડી હતી, કીડી હોન કીડી.
એટલે આજે કઈ બાજુ દી ઉઈ ગયા હે? નાથો અને હુકન દાદા ને બધા તમે તો ભેગા થયા.
તે મેં તો ભેગા તો હોય ને, મેં ક્યાં નોખાવી વાડીએ બેહવું એ મને હું નોખું ભેગું. હે
એ મને એમ કે તમારા બેના તો છત્રી ના આંકડા છે.
છત્રી પર વરસાદ આવે તો છત્રી લાવી ને.
હા યાર,
હે, એ બધું તમે શું છે હમણાં રામ રામ કરતા હતા, ઘડીકમાં આગાહી કરતા હતા.
હા, એમાં એવું છે ને ભાઈ બાપુજી, હું તને શું કહું, ગરમી એવી છે કે નહીં, આ ઉકળાટ જ નકરો થાય.
હું એ હા હા તો હું શું કરું એમાં?
શું એ મેં બે પાંચ નામ રામના લઈ છી તો કદાચ વરસાદ આવો આવી જાય. ભગવાનને પ્રાર્થના કરવી છે કે વરસાદ વહેલો મોકલ એમ.
એટલે નાથા દાદા રામ રામ હું કરો? રામ ને બધા ભગવાન તો અમર થઈ ગયેલા છે. હવે આની અંદર તમે રામ રામ કરો ને એમ કઈ વરસાદ ન આવે. થોડું ઘણું પુણ્ય કરવું પડે, થોડા ઘણા મને પૈસા દેવા પડે, કંઈક દાન કરો.
હે
એ હા,
એ ભલે વરસાદના ટાઈમે આવે બરોબર, બાકી તારા પૈસા નથી દેવાના થતા.
હા એમ
લો આપડી અને અમારે દાન કરવું છે ને છોકરાને ખવડાવી છે બરોબર, ન ખબર હોય ને તો પૂછ આને.
ઓય બાપા, બે વાત સાચી છે.
હા એ તો
હા.
એ હારું તો મારે હું તો વરસાદ નહીં આવે.
નહીં ક્યાંથી આવે? તું હમણાં તું નતું બોલ્યો કે રામ અમર થઈ ગયા કેમ?
હા એમ
હા તો
તો રામ અમર થઈ ગયેલા છે તો ભલે રામને સંભળવી ને કે આપણા ગામમાં ઓલો ગોહો દાદો મરી ગયો એને સંભળવી
એટલે ઈ દાદા તમે ક્યાં નામ લ્યો અત્યારમાં?
તો ભલે હમણાં ભગવાનને સંભળવી તો કઈક વરસાદ આવે.
જય શ્રી રામ, જય હનુમાન દાદા. ભલે ઘેરે આમ તો ખાવા તેલ ન હોય પણ હનુમાન દાદા સડાવવા જવાનું જવાનું જ તે. ભલે સપલા ન પહેરવું પણ ગમે નથી માગી તોડીને તેલ લાવવાનું ખરું, ગમે નથી હો. તેલ ચડાવવા તો જવાનું ને જવાનું તે. જય શ્રી રામ,
પેલા તને કઈ બુદ્ધિ છે કે નહીં? હે, આ છોકરાને કાંઈ તે શીખવાડ્યું?
તો ત્યાં શીખવાડ્યું.
પણ તો કોઈક મહેમાન આવ્યા તો લે એ ભયા અનપાય અનપાય.
જય લંકાપતિ. હો, કેમ ગોયા ને કઈ ખબર નથી એટલે બોલાવો.
અરે પણ અહીંયા આને તું કેમ પાછા લંકાપતિ લંકાપતિ
અરે આટલું ઘટાવાય દો દો, પણ જગ્યા તો દો દો આ
એલા એ પણ જો અલ્યા
આ પણ આ ફરીને હાલ લે, જગ્યા હોવી જોઈએ.
પણ ના જગ્યા આવી નવીન.
બે ને તો આ માથે પડે એવો છે, આને જાતો એને જવા દેવાય નહીં.
કે તમે જ બોલાવ્યો
એટલે પણ ઈ બોલ્યો હું ઈ તને ખબર છે?
હું?
એ લંકેશ એવું કઈક બોલ્યો તો એટલે જ મેં હાથ પડ્યો.
હે
એટલે હું
એમ તો લંકેશ જય લંકેશ એમ બોલ્યો. ઓય બાપા,
એટલે
આ તો બોલાવો મને.
એ પણ તો પણ લંકેશ લંકેશ ને કોક હોય તો જય શ્રી રામ જય શ્રી રામ એમ કે.
તો
જય શ્રી રામ જય શ્રી રામ એમ.
હા
અને આ શું છે?
એ હા,
એ હનુમાન દાદાને તેલ ચડાવવા જાઉં છું
તો પછી જય લંકેશ એમ કરો બોલતો તો?
હા,
પણ એનું નામ એ છે જ ને યાર.
અલા હનુમાન દાદા કોણ છે તને ખબર છે પેલા?
શું છે અત્યારે?
તમને ખબર છે પેલા કોણ છે?
એ હા, તું કે પેલા તેલ ચડાવવા ગયો તો તને ખબર હોય ને?
હું કોણ છે એ છે ને હનુમાન દાદા રહ્યા ને, એ હજી હજી આ કળિયુગમાં જીવે છે હજી હો.
એ કળિયુગમાં છે.
તમે નહીં જોયા, મેં જોયા.
એ ના ના, તારી વાત ખોટી છે.
કોણ કા ખોટી દે એ એટલે ઉંમરના ડોહા કાક કે આને કે
મને તો હું વિચારું છું તમારી બેની વાત મને ખોટી લાગે છે.
હો કેમ?
પૂછી દો આ બાબાને.
એટલે હનુમાન દાદા નથી?
હનુમાન દાદા છે.
હા હા
પણ છે હનુમાન દાદા બરોબર? તું એમ કેશો કે હનુમાન દાદા જીવેતા નથી, આવડા એમ કેશે કે હનુમાન દાદા જીવે છે
હા.
ધીમે છે.
બરોબર? તો અમે તમને બેને એમ પૂછવી છે કે રામ જીવતા છે કે નથી?
જો નામ છે ને એનું નાઈસ છે છે એટલે આ હું તે જબ જીલાય છે,
એ નામ નહીં રામ, એને જેમ જીલાય છે.
સમજ્યા છો?
એ હા,
સારું હાલ બોલ.
જો રામ છે એનું નામ છે બરોબર, અને પાછું રામનું જેનું નામ હોય ને એનું નામ નાશે હોય પાછું.
હા પણ હા ભાઈ તો એમ કે છે કે રામ અમર છે
તમે જોયા કોઈ દી તમે રામને ક્યાં તમે ભેગા થયા?
એ હા,
ક્યાં ક્યાં?
રામાયણમાં.
રામાયણ
ખબર
પણ એ રામાયણમાં થયા હરુભરું થયા
તારું ભરું તે નો જોયા હોય તો તું હું કેમ કેશો કે અમર થઈ ગયા?
તો પણ તું હનુમાન દાદા તેલ ચડાવવા જા ત્યાં એને જોયા કોઈ દી?
એટલે વરસાદ નથી આવતો. તમે વિરોધ કરો ને રામાયણમાં રામમાં, એટલે વરસાદ નથી આવતો.
અમે ક્યાં વિરોધ કરવી છે? અમે તમને હાસુ હોય એ કહે છે કે આ ભાઈ એમ કે છે કે રામ જીવતા નથી, તું એમ કહો છો રામ જીવતા છે.
હા
જીવતા જ છે ને તો આ બધા પાળિયા થતા હોય ને એના.
એ હનુમાન દાદા કોણ છે તને ખબર છે પેલા?
હા, હનુમાન દાદા રહ્યા ને
કોણ છે?
હા,
એ રામના ભગત હતા.
સાચી વાત છે ગોયા, ગોયાની વાત સાચી છે.
તો
હાલ હું તારી બાજુ છું.
હે તો પછી
હા, હું જાતો નહીં. હા, એ હું જાતો નહીં તમ તારે.
આ તો આપણા મારા એક એનકા વયા ગયો.
એ ભાઈ, એની વાત સાચી છે ગોયાની. કેમ?
આ તો ઈ તો એના ભગત હતા, એ બધાને ખબર છે. હાલો.
હા,
હે ગોયા, હનુમાન દાદા તો તેલ ચડાવે તો હું તને એક પ્રશ્ન પૂછું ને એનો જવાબ તને આવડવો જ પડશે.
હા હા પૂછો.
આવડે આવડે કે નમ આવડે, ભગત
આવડે તો એનો ભગત તો.
હે
છે તો આવડે.
હા
હા, તો લ્યો હું એક તમને પ્રશ્ન પૂછું, બરોબર?
હા,
બોલો.
રામ લક્ષ્મણ ને જાનકી.
જય બોલ હનુમાનજી. લે લે લે.
એ બોલો, આ હું તું રાડ્યું નાખે છો?
અરે એમ કે છે કે રામ લક્ષ્મણ જાનકી બોલે બોલો હનુમાનજી એમ.
તને સવાલ પૂછે છે તું ઘડી બે.
અરે
તો ઓય બાબા,
એમ નહીં, આખી વાત તો પેલા સાંભળ.
હા એમ.
નકર આમાં એમ આવે કે રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી એવું આવતું તો.
એ એમ નથી કેતો હું, એ રામ લક્ષ્મણ ને જાનકી વનવાસ કરવા ગયા તા,
હા
હા,
સીતાજી ક્યાં ગયા તા?
શું છે?
તમે ઉપાય કરો આ સવાલના જવાબ નો.
શેનો પણ? સીતાજી નો.
હા,
સીતાજી કોણ હતા?
રામ જાતા વનમાં બરોબર, તે સીતાજીને હારે હોય ને તો ન હોય હારે તો પછી
હા હા, એ સાચી વાત છે ગોયા, સાચી વાત છે. હા ગોયા, બરોબર છે.
તો પછી જાનકી શું લેવા જાય એમને? અરે
પણ એ તે હારે અંગત કરવા ગયા હોય,
સંગાત કરવા ગયો. હા,
લગ્ન કરવા ન જાય ને પણ એ લક્ષ્મણ ક્યાં લગ્ન કર્યા હતા?
એકલા તો કોઈ જાય તો
લગ્ન તો રામે જ કર્યા હતા ને, તો જાનકી ક્યાંથી આવે?
એ પણ તો તો પણ ગોયા એમ પૂછને એને કે રામ અમર હતા કે નહીં?
પણ એમ નહીં. રામ અમર બોલો
એ રામ અમર નતા પણ રામ જીવે છે હજુ.
તમે જોયા રાજા હે તમે ક્યાં જોયા ક્યાંય?
આને કાંઈ નથી ખબર પડતી. દાદા ગોયા, હાચી વાત છે,
ખાલી ના એ તો ખાલી એની ભક્તિ કરવાની હોય, કોઈ અમર રહ્યો નથી.
આ તો હનુમાન દાદા જોયા, અમર તો કોઈ નથી રહ્યું પણ જીવતા તો બધા છે. બધા મનમાં દિલમાં રામ જ વસેલા છે.
પણ તમારા મનમાં તો રાવણ વસેલો છે, રાવણ.
હે
હાચી વાત છે ગોયા, હાચી વાત ગોયા, હાચી વાત
તો
એ
છે.
તમે એવા છો
એ તારા જેવા રાવણ બધાને મનમાં ભરેલા હોય ને તો રામ હોય ને તોય વયા જાય. બાકી મળે આમ જો બધા મળવા જાય ને તોય રામ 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 રામ.
હા એમ.
ખાલી આમ રામ રામ કરે, હું મેં પછી ગામના ગામમાં બળતરા કરે, ઓલે ટ્રેક્ટર લીધું, ઓલે ગાડી લીધી, ગામ ગામમાં મેલ ભર્યો એટલો.
હા હા હા, હાચી વાત છે. હા હા, એ વાત
હે તમે આ બધા એવા છે.
તારી જેવા છે.
આ બધા રામ છે છે.
હે રામ
હા, રામ
હું લંકેશ લંકેશ કરે.
આ રામ
રામ
ધીમા ધીમા ઓય બાબા, ઓય ટપલો, ઓય ઉભો રહો, ઓય ઓલો ઉયો છો પણ ઉયો છે મને એકને મારો માં નાથો.
હે કોણ વહી ગયો?
હા, લે લે.
પેલા ખબર દાદા આ નાથા તો છટકી ગયો.
ક્યાં આવી ગયો?
તો કા ગોયા તું કાંઈ જગનો રાવણ રાવણ કરતો તો હવે આની અંદર અમર કોણ છે મને કેતો?
હા રામ રામ, જય શ્રી રામ.
હે તો બોલ જય શ્રી રામ. હા, તો હવે આ બધું શું કોના લીધે?
રાવણ ના હિસાબેથી.
હે કોના મનમાં રાવણ હતો?
હા, નાથા ના હિસાબે ઓલામાં.
નાથાના મનમાં હતો ને રાવણ.
હા હા, નાથા ના હિસાબેથી થયો.
આ બધું કોના લીધે છું? હે અને તને સાથ કોણ આપતું તું?
નાથો નાથો બાપ તો
હે તને તને ચડાવ્યો કોને?
નાથા એ
આ ઝઘડો કોને કરાવ્યો?
ઓલે નાથા એ નાથા એ નાથો.
હે હવે રાવણ કોણ છે? રાવણ ગયો કે?
રાવણ ગયો ભાગી, મને ભાગી નાખ્યો. હા, મને ભાગી નાખ્યો. આમ તો નાથો જે રામ છે ને એ સત્ય છે અને રાવણ છે ને એ ભાગી જાય. આવો આમ.